અરવલ્લી જિલ્લામાં નમકીનમાંથી ગરોળી નીકળતા ચકચાર મચી જવા પામી છે. સરસ્વતી નમકીનના પેકેટમાંથી ગરોળી નીકળી હતી. વધુ એકવાર રાજ્યમાં લોકોના આરોગ્ય સાથે ચેડાનો બનાવ સામે આવ્યો છે. અગાઉ ખાણીપીણીની વસ્તુઓમાંથી દેડકું, ગરોળી, કાનખજૂરો જેવા જંતુ મળી આવ્યા હતા, ત્યારે આજે નમકીનમાંથી ગરોળી મળી આવી છે. તે ફેક્ટરી ભિલોડામાં સહકારી જીનમાં આવેલી હોવાનું જાણવા મળ્યું છે.
अरे जो गिरे मेरे टाबर खाने, तेरे टाबर खाने, चल लिया। क्या गांडी की था? ए ए कुन बांधी दर्द घर में। अरे ये चौहान में से गिलोड़ी लग रही। अरे जो गिरे मेरे टाबर खाने, तेरे टाबर खाने, चल लिया। क्या गांडी की था? ए।
હું જંકુબેન મસ્તાનભાઈ નટ, ગામ ભિલોડા, રહેવાસી ગોવિનગર. આજે લારી પર નથી ગઈ એટલે ઘરે હતી, એટલે વિચાર થઈ ગયો કે છોકરાને બધાને ચવાણું લઈને ખવડાવું એમ વિચાર હતો. તો છોકરાને મેં ચવાણા લેવા મોકલ્યા. ઇનામોયથી અમે ચવાણા લાયા, ઇનામોયથી ગિલોડી નીકળી છે. છોકરાને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોની? આવી રીતે મિસ્ટિંગ કરીને ખવડાવે તો છોકરાને કંઈ બી થઈ શકે ખરું.